તો આગામી લોકસભા ચૂંટણીને લઈને પાવીજેતપુરના રણજીતસિંહ રાઠવાને લોકસભાની ટિકિટ મળી છે, ત્યારે તેમના સમર્થકો અને સ્થાનિક કોંગ્રેસ કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. છોટાઉદેપુરના ધારાસભ્ય એવા મોહનસિંહ રાઠવાના પુત્ર રણજીતસિંહ પ્રથમવાર ચૂંટણીના મેદાનમાં ઉતરી રહ્યા છે. જોકે તેઓ રાજકીય ગૌરવો ધરાવે છે. તેઓએ જીતને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસની પ્રથમ યાદીમાં જ એસસી એસટીની અનામત એવી છોટાઉદેપુર બેઠક ઉપર રણજીતસિંહને ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. તેઓ ખેડૂત, બેરોજગારી અને બંધારણ ઉપર સેંકડો મહત્વના મુદ્દા ગણાવ્યા છે.
લોકસભાની ચૂંટણીના પડઘમ એક તરફ વાગી રહ્યા છે ત્યારે કોંગ્રેસે પહેલી યાદી જાહેર કરી છે, જેમાં ગુજરાતના ચાર સાંસદોને જે ટિકિટ આપવામાં આવી છે. કોંગ્રેસની પહેલી યાદીમાં છોટાઉદેપુર લોકસભા બેઠકના જે રણજીતભાઈ રાઠવા છે, તેઓ તેઓના પિતા વર્ષોથી રાજકારણમાં કોંગ્રેસના ધારાસભ્ય રહ્યા છે અને કોંગ્રેસના એક વફાદાર સૈનિક તરીકે તેઓ રહ્યા છે, વિપક્ષના નેતા પણ રહ્યા હતા. તેઓના પુત્ર આપણે વાત કરીશું, તેઓને ટિકિટ મળી છે. શું કહેશો તમે અને કેવો આશાવાદ છે તમારો?
અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના માન્ય પ્રમુખ શ્રી રાહુલ ગાંધી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માન્ય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા અને વિરોધ પક્ષના નેતા માન્ય પરેશભાઈ ધાનાની અને આખી કોર કમિટીની ટીમે મારા પર વિશ્વાસ મૂક્યો છે અને મને ટિકિટ ફાળવી છે, એ બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગામી લોકસભાની ચૂંટણીમાં આ બેઠક એ ખૂબ અગત્યની બેઠક છે અને આ છોટાઉદેપુરની બેઠક ઉપર અમે જીત મેળવી અને રાહુલ ગાંધીને અર્પણ કરીશું એવો મને શ્રદ્ધા અને વિશ્વાસ છે.
બીજી મહત્વની બાબત એ છે રણજીતભાઈ કે તમને આમ તો વિધાનસભા કે લોકસભા લડવાનો કોઈ અનુભવ નથી, પ્રથમવાર લોકસભાની ટિકિટ આપવામાં આવી છે. કોંગ્રેસ એક આમ જોવા જઈએ તો તમારી તરફ એક વિશ્વાસ મૂક્યો છે કોંગ્રેસે, અને બીજી તરફ આટલો મોટો મત વિસ્તાર છે જ્યાં તમારા પિતાજીનો તમને અનુભવ તો મળશે, સાથે સાથે આટલા મોટા મત વિસ્તારમાં એક યુવા નેતા તરીકે તમે જશો તો શું કહેશો?
સ્વાભાવિક છે કે જ્યારે યુવાનોને તક આપવામાં આવે ત્યારે એમની પાસે અનુભવ ઓછો એ વાત સમજી શકાય, પરંતુ મારી પાસે પૂરતો અનુભવ છે, કારણ કે નારણભાઈ રાઠવા સાહેબ જ્યારે લોકસભાની ચૂંટણીઓ લડતા હતા ત્યારે હું એમાં સક્રિયપણે ભાગ ભજવ્યો છું. વિધાનસભાની ચૂંટણીઓમાં પણ સક્રિયપણે ભાગ ભજવ્યો છું અને વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે પણ મેં ઘણી બધી ચૂંટણીઓ લડાવી છે, એટલે મને પૂરેપૂરો અનુભવ છે. અને આ ચૂંટણીઓ એ અનેક મુદ્દાઓ પર લડાય છે, પરંતુ આ વખતે જે મુદ્દાઓ છે એ ઘણા અગત્યના અને મહત્ત્વના મુદ્દાઓ છે. એક મુદ્દો ખેડૂતોના પોષણક્ષમ ભાવનો મુદ્દો છે, ઘણો અગત્યનો મુદ્દો છે. કેન્દ્ર સરકાર ભાવ તો જાહેર કરી દે છે કે આ ભાવે આ વસ્તુ, આ અનાજ ખરીદવામાં આવશે, પરંતુ એના ખરીદીના કેન્દ્રો શરૂ કરવામાં નથી આવતા. ખરીદીના કેન્દ્રો શરૂ થાય છે ત્યારે જ્યારે પાક બજારમાં જે ખેડૂતો પાક લે એ પાક બજારમાં વેચાઈ ગયા પછી એવા કેન્દ્રો શરૂ થાય, એનાથી ખેડૂતોને કોઈ ફાયદો થતો નથી. ખાતર બિયારણના ભાવ વધી ગયા છે. એ વધેલા ભાવના બિયારણો, સિંચાઈની સુવિધાઓનો અભાવ હોવા છતાં ખેડૂતો પોતાનો મામૂલો પાક પકવી અને બજારમાં જાય છે ત્યારે એને ભાવ મળતા નથી. ખેડૂતોના મનમાં આ પ્રશ્ન ખૂબ વિકટ રીતે ગૂંચવાઈ રહ્યો છે. તેવી જ રીતે જે શિક્ષિત યુવાનો છે તેમની રોજગારીનો પ્રશ્ન પણ ઘણો મોટો છે. આજે સરકારની સર્વોચ્ચ જે સંસ્થાઓ છે એને બેરોજગારીના આંકડા બહાર પાડ્યા છે. આપ જોઈ શકો છો કે સાત પોઈન્ટ પાંચ ટકા, સાત પોઈન્ટ બે ટકા જેટલો બેરોજગારીનો દર આજે ભારત દેશમાં છે. એમાં ગુજરાત પણ બાકાત નથી. ગુજરાતમાં ઘણા મોટા વાયદા અને વાતો કરવામાં આવી છે, ઘણા વાઇબ્રન્ટો કરવામાં આવે છે, પણ ગુજરાતના યુવાનોને ક્યાં રોજગારી મળે છે? આ બધા મુદ્દાઓ લઈને આ લોકસભાની ચૂંટણી ઘણી અગત્યની છે. તે ઉપરાંત સમગ્ર દેશમાં જે બંધારણ છે એ બંધારણ ઉપર પણ હુમલો કરવામાં આવી રહ્યો છે. આ મુદ્દો પણ પ્રજા હવે જાણી ગઈ છે કે આવનારા દિવસો કેવા કપરા હશે. એટલે સ્વાભાવિક છે કે કોંગ્રેસ તરફ એમનું ઢળાન હશે અને કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે અમે પૂરેપૂરી મહેનત કરી અને આ બેઠક સો ટકા જીતવાના છે.
આમ તો જોવા જોઈએ કે છોટાઉદેપુર જિલ્લામાં રાઠવા ત્રિપુટીનો દબદબો રહ્યો છે. રાઠવા ત્રિપુટીમાં નારાયણભાઈ, મોહનસિંહ અને સુખરામભાઈ ત્રણ રાઠવા ત્રિપુટી આ ચૂંટણીમાં કેવો ભાગ ભજવશે અને બે ધારાસભ્યો છે કોંગ્રેસના, શું કહેશો?
પૂર્વ પટ્ટીમાં રાઠવા ત્રિપુટીનો હંમેશા દબદબો રહ્યો એ વાત સાચી છે. તેની સાથે સાથે માન્ય ધીરુભાઈ ભીલ, માન્ય પીડી વસાવા સાહેબ, આ બાજુ ઉદયસિંહભાઈ બારિયા સાહેબ, આ પૂર્વ ધારાસભ્યશ્રીઓનો પણ મજબૂતાઈથી ટેકો મળશે અને આ બેઠક અમે સો ટકા જીતવાના છે.
આપણી સાથે હતા છોટાઉદેપુર લોકસભા કોંગ્રેસના ઉમેદવાર રણજીત રાઠવા. તેઓએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. ત્યારે રાઠવા ત્રિપુટી મક્કમતાથી સામનો કરશે અને ભાજપની જે પોલ છે તેને બહાર પાડશે અને જીત મેળવીશું તેવો આશાવાદ વ્યક્ત કર્યો છે. રફીક ધણીવાલા, GSTV, છોટા.